તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે video લઈને આવી ગયા છીએ. તો આપણે video વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને video સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતો હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી ગયું દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે આદિવાસી દિવસ છે અને આદિવાસી દિવસની અંદર એમ કહેવાય છે કે ચૈતર વસાવા જેલમાં છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને video સામે મળી રહ્યા છે દોસ્તો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા એમ કહેવાય છે કે જેલની અંદર છે દોસ્તો. અને ડેડિયાપાડાની અંદર મોટામાં મોટો આજે એમ કહેવાય છે કે તહેવાર છે, તહેવારની અંદર ચૈતર વસાવા હાજર નથી. તો આદિવાસી સમાજના લોકો એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવા માટે જે આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને video સામે મળી રહ્યા છે. આજ 9 ઓગસ્ટ છે અને 9 ઓગસ્ટના દિવસે આજ મોટામાં મોટો આદિવાસી દિવસ છે અને તહેવાર પણ ઉજવવામાં આવે છે મોટામાં મોટો દોસ્તો. અને લોકોનું એવું કહેવું હતું કે 9 તારીખ પહેલાં ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તો અમે ન કરવાની વસ્તુ કરીશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે સંજય વસાવાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. સંજય વસાવા એવું બોલ્યા હતા કે ચૈતર વસાવા આવીને જાહેરમાં સંપાબેનની માફી માંગશે તો જેલની બહાર આવશે, નકર જેલની બહાર નહીં આવે. અને ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ હતી દોસ્તો. ચૈતર વસાવાની પત્ની એવું બોલી હતી કે તમારી આગળ કાંઈ પણ સીસી કેમેરા રેકોર્ડિંગ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો, તો મારા પતિ આવીને જાહેરમાં માફી માંગશે, નકર માફી નહીં માંગે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને video સામે મળી રહ્યા છે દોસ્તો. તો આદિવાસી સમાજના લોકો એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. મોટામાં મોટો તહેવાર છે, તહેવારની અંદર ચૈતર વસાવા હાજર નથી અને જેલમાં છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને video સામે મળી રહ્યા છે દોસ્તો. અને આદિવાસી સમાજના લોકો એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના આવા video તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો video ગમે લાઈક શેર જરૂર કરી દે. ફરી વાર બીજા video મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા video, તબ તક કે લીએ બાય બાય.